Kamurata માં કરો 3 ઉપાય, ચમકાવશે તમારું ભાગ્ય, લગ્ન યોગ બનશે. 16 ડિસેમ્બરે સૂર્ય ધન રાશિમાં ગોચર કરશે, તે દિવસથી ખરમાસ શરૂ થશે. ખરમાસના સમયે તમે બે ગ્રહો સૂર્ય અને દેવગુરુ બૃહસ્પતિની પૂજા કરો છો તો તમને અનેક લાભ થશે. એક વર્ષમાં બે વખત ખરમાસ લાગે છે. પહેલો ખરમાસ માર્ચથી એપ્રિલ વચ્ચે અને બીજો ખરમાસ ડિસેમ્બરથી જાન્યુઆરી સુધી લાગે છે. સૂર્યદેવ જ્યારે ગુરુ ગ્રહની રાશિ ધન અને મીનમાં પ્રવેશ કરે છે ત્યારે ખરમાસ લાગે છે. આ વર્ષે ડિસેમ્બરમાં ખરમાસનો પ્રારંભ સૂર્યના ધન રાશિમાં જતા જ થશે. સૂર્યનું ગોચર ધનમાં 16 ડિસેમ્બરે થશે, એ દિવસથી ખરમાસ શરૂ થઈ જશે. ખરમાસના સમયે તમે બે ગ્રહો સૂર્ય અને દેવગુરુ બૃહસ્પતિની પૂજા કરો છો તો તમને અનેક લાભ થશે. તો આવો જાણીએ ખરમાસમાં કયા 3 ઉપાય કરવા જોઈએ જેનાથી તમારું ભાગ્ય સૂર્યની જેમ ચમકશે. લગ્નમાં આવતી અડચણો દૂર થશે, કાર્યોમાં સફળતા પ્રાપ્ત થશે. તો આવો જાણીએ કયા ગ્રહો તમારા સારા દિવસ લાવશે. ખરમાસની શરૂઆત 16 ડિસેમ્બર શનિવાર સાંજે 4:09 કલાકે. ખરમાસનો અંત 15 જાન્યુઆરી 2024 સોમવાર મકર સંક્રાંતિના દિવસે થશે. khrmaas2023. આ 3 જ્યોતિષીય ઉપાયો તમારું ભાગ્ય ચમકાવશે. 1. સૂર્ય ભગવાનની પૂજા, મંત્ર જાપ અને દાન. ખરમાસ શરૂ થાય તે દિવસથી જ તમારે સૂર્યદેવની પૂજા શરૂ કરવી જોઈએ. દરરોજ સ્નાન કર્યા પછી સૂર્ય ભગવાનને જળ, લાલ ફૂલ અને લાલ ચંદન અર્પિત કરો. સૂર્યના એકાક્ષર બીજ મંત્રનો જાપ કરો, ઓમ ભૂમિ સૂર્યાય નમઃ. લાલ ચંદનની માળાથી સૂર્ય મંત્રનો જાપ કરો. આ ઉપાય આખા ખરમાસમાં કરો. તેનાથી તમારી કુંડળીમાં સૂર્યની સ્થિતિ મજબૂત થશે. સૂર્યના બળને કારણે તમારું ભાગ્ય બળવાન બનશે. કરિયરમાં તમને સફળતા મળશે. રાજનીતિના ક્ષેત્રમાં તમને મોટું પદ મળી શકે છે. સૂર્યને બળવાન બનાવવા માટે રવિવારે વ્રત રાખો અને દાન કરો. તમે આ દાન દરરોજ અથવા રવિવારે કરી શકો છો. રવિવારે તમે ઘઉં, ગોળ, લાલ કે નારંગી કપડાં, તાંબા કે તાંબાના વાસણો વગેરેનું દાન કરી શકો છો. સૂર્ય ચાલીસા અને આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવાથી પણ ફાયદો થશે. 2. દેવ ગુરુ બૃહસ્પતિની પૂજા. ખરમાસના સમયમાં તમારે દેવ ગુરુ બૃહસ્પતિની પૂજા કરવી જોઈએ. કુંડળીમાં ગુરુના બળને કારણે વ્યક્તિને ધન અને જ્ઞાન બંને મળે છે. કરિયરમાં પ્રગતિ થશે. જો તમારી કુંડળીમાં ગુરુ નબળો હોય તો શિક્ષણમાં નિષ્ફળતા અને પૈસાની કમી થાય છે. કામથી પ્રસિદ્ધિ મળતી નથી. ખરમાસમાં ગુરુવારે વ્રત રાખો અને દરરોજ ભગવાન બૃહસ્પતિની પૂજા કરો. બૃહસ્પતિ ચાલીસાનો પાઠ કરો. તમે ભગવાન વિષ્ણુની પૂજા પણ કરી શકો છો. તેમની કૃપાથી ગુરુ ગ્રહ બળવાન બને છે. ખરમાસમાં તમારે દરરોજ અથવા દર ગુરુવારે કેસર, હળદર, પીળા વસ્ત્રો, કેળા, ગોળ, ચણાની દાળ વગેરેનું દાન કરવું જોઈએ. આ દાન ગરીબ બ્રાહ્મણને જ આપવું જોઈએ, કારણ કે શાસ્ત્રોમાં બ્રાહ્મણને ગુરુ સમાન માનવામાં આવે છે.
ખરમાસમાં તમારા શિક્ષકોના આશીર્વાદ લો, તેનાથી તમારો ગુરુ પણ મજબૂત થશે. જો તમે ઈચ્છો તો હળદરની માળાથી ગુરુ ગ્રહ ઓમ બ્રહ્મ બૃહસ્પતિ નમઃના મંત્રનો જાપ કરો, તમને તેના ચમત્કારી ફાયદા જોવા મળશે. 3. દરરોજ તુલસી પાસે ઘીનો દીવો પ્રગટાવો. ખરમાસ દરમિયાન તુલસીની પૂજા કરવી જોઈએ, કારણ કે તુલસી ભગવાન વિષ્ણુને પ્રિય છે. તુલસીની પૂજા કરવાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે, જેનાથી ધનની વૃદ્ધિ થાય છે, ગરીબી દૂર થાય છે. ખરમાસ દરમિયાન દરરોજ તુલસીની પૂજા કરો અને સાંજે તુલસીની નીચે ઘીનો દીવો કરો. આ ઉપાયને કરવાથી પરિવારમાં સુખ સમૃદ્ધિ વધે છે. નોંધ: આ વિડીયોમાં આપવામાં આવેલી તમામ માહિતી વિવિધ જ્યોતિષીઓ, પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, શાસ્ત્રોના વિવિધ સ્ત્રોતોમાંથી સંકલિત કરવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi Motivational story YouTube channel આની પુષ્ટિ નથી કરતું. તેના માટે કોઈ નિષ્ણાતનું માર્ગદર્શન લેવું.